અમારા દાદા બેઠા હોય, અમારા માતા પિતા બેઠા હોય.
દાદા, દાદા, હું તમને વાત કરું.
નકર હમણાં હાયરો કરીને બેહાડ દેવા દો અંદર.
આ જાને જો, આ વીજળી વાળા છે, લાઈટ વાળા, સમજણ પડે?
હા હા
આના આજે ઘડીક જ ના તોય પછી બાપા બાપા કઈ નીકળી જવાય. આ 2 લાખ નો દંડ મૂકી જાય, આપણા બાપા ન ભરી શકે.
સાહેબ, મારે કાયદેસરનું મીટર છે.
અરે પણ તો તમારે પહેલા કહી દેવાય ને, એમાં આટલો બધો ઊંચા નીચે થવાની સાહેબ ક્યાં જરૂર હતી?
મારે એટલો પાવર વાપરવાનો હોય, હું કાયદેસર મીટર નાખો એટલે પાવર વાપરું છું.
હાથી વાંધો નહીં, દેખાડો મીટર તમારું.
ઈ રહ્યું.
દેખાડો અહીંયા વળી ગયા હો, અમારા મીટરમાં કાંઈક કરી ગયા.
મીટર આ શું છે? આ શું છે?
આ દાદા,
શાંતિ રાખો.
દાદી વાતના ગાદા ફરે જે હોય જોઈ લો ને.
જમાદાર, મને હરખી રીતે ચેકિંગ કરવા દ્યો.
હા. હા, જોઈ લો, ફરે છે કે નહીં?
ઈ તો ઠીક, આ મીટર તો ફરતું નથી.
તો મીટર ન ફરતો હોય તમારું મીટર છે, મારા કારખાનું નથી ને, મેં મારું મૂકી દીધું છે.
શાંતિ વાત કરો ને બાબા, મારો મગજ છે બહુ તૈડી ગયો.
મેં તો મારો મગજ ક્યાં ઠંડો હતો?
તમે દાદા, તમે માપે માપે બોલો.
નાખી દે જેલમાં અંદર અને સમજાઈ ગઈ જમાદાર.
તમે હે ને
સાહેબ એમ નથી કહેતા કે મીટર ફરતું નથી. અત્યારે
એ ન ફરતું હોય તો એનું જે કાયદેસર થતું એ ના કરે, કે તમે જે કરવું કરો એમ કહેવાય.
હા એમ મારા ઘરે કારખાનું છે, મેં મૂકી દીધું મીટર.
હાલો મેડમ, એનો ફોટો પાડો મીટરનો.
ફોટાની દીકરી થતી.
લાવો તો દંડી કો.
તારે કાંઈ ન થાય, સાયકલ પાપડ તારે જે કરવું કે લે ખેલ.
આ દાદા,
શાંતિ રાખો ની હો.
હા, રવાના થા અને રવાના થા.
રવાના એમ નહીં થવાય. 50,000 દંડ લાવો હાલો.
પણ અમે ઢાળે નથી બાય જઈ.
જાય બાય ઢળી નાખે એમ કે હું ચૂડો છું. ઈ ચેકિંગ થઈ ગયું, 50,000 દંડ થાય છે.
જેનો મજા બેન
ડાયરેક્ટ લાઈટ છે એટલે.
ડાયરેક્ટની દીકરી ક્યાં થાય? હવે આમ
એ હાથ નહીં પકડવાનો, સભ્યતાથી વાત કરવાની, સમજી ગયા?
એટલે હાથ પકડો તું કઈ મારી માં નથી. હા,
આમાં ગાલ્યો.
આ દાદા, એને હવે આવ્યો ને
પણ હળવા ક્યાંથી રે? એક લાલ ટંકુ થાય છે, પાવર દેવો નથી અને આ પાવર વાપરવો છે ઘીરે આવીને.
એ વાત સાચી.
આમ જોઈ લો, વાંચી લો. આ આજે હમણાં ફરી આવ્યો પૈસા 1800 રૂપિયા.
આલ્યો.
કા કેમ થયો?
હાલો જમાદાર, આપણે બીજે ખાલી ચેકિંગ કરવા જવાની છે.
આવ્યા એમને આવ્યા. આમ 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 પાછા પગલે ઉતરો, પાછા પગલે, હમા પગલે નહીં, પાછા પગલે ઉતરો.
મારે હારે ભાઈ રે બાબા, તને તો વળ હો.
આ દાદા, આ દાદા, લાઈટ વાળા આવે બહુ ઝઘડા ઝઘડી ન કરાય.
કોઈ દી બેન હેમી નો જોતી. પણ સાહેબ મારું સાહેબ ક્યાં ખોટું છે?
મારી વાત તો સાંભળો પેલા. એમ નથી, આજ તમારું ખોટું નથી, કાલ ખોટું છે ને તો સોપડા કાઢી નાખે, આપણે બિલ પાછું દંડ મૂકે એટલે હિસે બાપા કઈ નીકળે પાછા આગળ પગનું રવા દો. હું તમને હારા હાથું કહું છું.
પણ સાહેબ,
આ તો તમે અમારા ગામના છો એટલે
તમારી વાત સાચી કરું ના ના નથી પાડતો, પણ તમે સાંજે આવજો.
હું એને કાંઈ કહું. ના ના, હાચું.
ખાલી દીવાન કરતા ન આવવું પડે તો ઈ પાવર.
એ તો મારા.
એ મારે.